નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ બધાનું ફરીવાર આજના નવા વિડીયોની અંદર. તો ખેડૂત મિત્રો, શિયાળુ પાકમાં બધા જ ખેડૂતોએ જીરાનું વાવેતર કરેલું જ છે અને મિત્રો, આ વર્ષે જે ભાવ રહ્યા તે પ્રમાણે લગભગ ખેડૂતોએ આ વર્ષે જીરામાં વાવેતર તરફ વળ્યા છે. તો ખેડૂત મિત્રો, અત્યારે હાલ બધા જ ખેડૂતોનું જીરું આશરે 1થી દોઢ મહિના જેટલું થઈ ગયું છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે જીરું 1થી દોઢ મહિનાનું થઈ જાય ત્યારે આપણે તેનામાં શું કાળજી લેવી અને પિયત આપવાનું હોય તો કયા કયા ખાતરો નાખવા અને કઈ દવાનો છંટકાવ કરો, જેનાથી આપણા જીરું છે તે તંદુરસ્ત અને સુકારો ઓછો આવે અને લીલુંછમ અને વૃદ્ધિમાં રહે અને આપણને સારું ઉત્પાદન મળે, એ વિશે આજે વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને અંત સુધી જોજો અને ચેનલ પર નવા આવ્યો હોય તો ખેતીવાડીના નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને લાલ બટન દબાવીને સબસ્ક્રાઈબ કરી નાખો. તો ચાલો મિત્રો જાણીએ, થી દોઢ મહિનાનું જીરું થઈ જાય ત્યારે આપણે કયા ખાતર નાખી અને પાણી આપવું જોઈએ અને તેની સાથે કઈ દવા પાણી સાથે આપવી જોઈએ તેના વિશે વાત કરીએ. તો મિત્રો, એક વીઘામાં આપણે યુરિયાનું પ્રમાણ છે તે 5થી 6 કિલો રાખવાનું રહેશે. સાથે ઓમકારનું ઝીંક પ્લસ આવે છે તેનું પણ પ્રમાણ 5થી 6 કિલો વીઘે નાખવાનું રહેશે અને તેની સાથે સલ્ફર જે 98-90% આવે તેને આપણે 1થી દોઢ કિલો એક વીઘામાં નાખવાનું રહેશે. અને સાથે મિત્રો, ક્રિસ્ટલ કંપનીનું જે બ્લુ કોપર આવે છે તેને 200થી 250 ગ્રામ એક વીઘાની અંદર નાખી અને બધા જ ખાતરને એકસાથે મિક્સ કરી અને આપણે જીરામાં નાખવાના રહેશે. અને જો મિત્રો સારી રીતે મિક્સ કરવું હોય તો તમારે પંપ દ્વારા જીરામાં પાણીનો પટ મારી દેવાનો, એટલે બધા જ એકબીજા ખાતર મિક્સ સારી રીતે થઈ જાય અને ત્યાર પછી આપણે તેને ઉડાડી દેવાના રહેશે. જો મિત્રો તમે પટ નહીં મારો અને છૂટું છૂટું રહેશે તો તે જીરા ઉપર પડવાથી જીરું બળવાનું પણ પ્રશ્ન આવી શકે છે, તો તેની ધ્યાન રાખવાની. અને મિત્રો, ત્યારબાદ તમે પાણી આપો ત્યારે તમારે 98% જે હુમિક આવે છે તેને કેરબામાં નાખી અને પાણી સાથે આપી દેવાનું રહેશે. તો જો તમે આ રીતે જીરામાં ટ્રીટમેન્ટ કરશો તો મિત્રો આપણું જીરું સુકારાથી પણ બચશે. એવું નથી કહેતો કે સુકારો નહીં આવે, પણ સુકારો આવવાના ચાન્સ ઘટી જશે, સારી વૃદ્ધિ થશે જીરામાં અને લીલુંછમ રહેશે અને સાથે સાથે વિકાસ પણ સારો થશે. જો મિત્રો તમે આટલું કરી દેશો એટલે આપણને ચાન્સ વધશે કે આપણે જીરાનું સારું એવું ઉત્પાદન વીઘા પ્રમાણે લઈ શકીએ. તો બસ ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. કેવો લાગ્યો વીડિયો કોમેન્ટ કરીને જણાવો અને તમારા ખેડૂત મિત્રોને શેર કરી દેજો. અને આપણી ચેનલ પર નવા આવ્યો હોય તો લાલ બટન દબાવી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, તમારા મિત્રોને શેર કરી નાખો. જય જવાન, જય કિસાન.